અંબાજી મંદિર, ભવનાથ મંદિર અને સત્તાધારના વિવાદ હજુ ચાલી રહ્યા છે, ત્યારે જૂનાગઢના વધુ એક આશ્રમને લઈને વિવાદ શરૂ થયો છે. ગિરનાર રોડ પર આવેલા મયારામ આશ્રમ અને વ્યાસ ભુવનમાં જૂનાગઢના પૂર્વ ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચા ગેરકાયદેસર પ્રક્રિયા કરી આ બંને જગ્યા હડપ કરવાના પ્રયત્નો કરી આવવાનો આક્ષેપ ભૂતનાથ મંદિરના મહંત મહેશગીરી બાપુ દ્વારા કરવામાં આવ્યો છે. જોઈએ તેનો અહેવાલ, સ્ટોરી રિપોર્ટ બાય પરેશ બુદ્ધભટ્ટી, જૂનાગઢ.
મેં પહેલાં જ કીધું કે કોઈ પક્ષ, પાર્ટી કે સરકારની વાત નથી, પણ એક વ્યક્તિ પોતાના પદના દુરુપયોગ કરીને ધર્મની સંપત્તિ પચાવી પાડવા માટે જે કૌભાંડો કરે છે અને એણે જાહેરમાં એવું કીધેલું કે મારો એક પણ કાગળ આવે અથવા તો એક પણ કૌભાંડ આવે તો હું જાહેર જીવન છોડી દઈશ. તો હું કહું છું કે મેં બે બે આજે મૂક્યા છે. એક છે વ્યાસ ભુવન, વ્યાસ આશ્રમ જે હતું એનું, અને બીજું મયારામ આશ્રમનું. વ્યાસ આશ્રમ કે ભુવનની વાત કરું તો વ્યાસ ભુવનમાં એવું થયું છે કે ખોટી રીતે નિમણૂક થઈ. એક જ ટ્રસ્ટી બચ્યો હતો, તો એનો નિયમ છે કે ચેરિટી કમિશનરમાં પહેલાં અરજી થાય, ચેરિટી કમિશનરની પરવાનગી લેવામાં આવે, પછી ચેરિટી કમિશનર મદદ કરે, ચેરિટી કમિશનર આગળ વધે ને પછી સાથે મળીને એના મદદથી ટ્રસ્ટી નીમવામાં આવે. ત્યાં એક જ ટ્રસ્ટી વધ્યો હતો, એને કંઈક નોકરીની લાલચ આપી કે તને કોર્પોરેશનમાં નોકરી આપશું કે એ બધી વાતો આપણે એક બાજુ મૂકીએ, પણ એ એક ટ્રસ્ટીએ ગિરીશ કોટેચાને ટ્રસ્ટી બનાવ્યો. પછી ગિરીશ કોટેચાએ પોતે પોતાના દીકરાને બનાવી લીધો અને એ બે મળીને પોતાના પત્નીને બનાવી લીધું. એક ટ્રસ્ટમાં આખું ઘર ઘૂસી ગયું, એ વ્યાસ ભુવન પડાવી લીધું. અને એના પછી મયારામ આશ્રમ જે છે એ મયારામ આશ્રમમાં હવે ઘૂસ્યા. એ ત્યાં હરસુખભાઈ ત્રિવેદી એડવોકેટ છે, એ ભાઈએ જે બિશ્નોઈ સમાજના સંત છે, જેના સામે બિશ્નોઈ સમાજ બધું નતમસ્તક થતો હોય, વડાલમાં અત્યારે છે, એમને કીધું કે તમે આ વૃદ્ધ થઈ ગયા છો, તમે ટ્રસ્ટમાંથી નીકળો તો તમારા શિષ્યોને અમે લઈએ. આવું કહીને ત્યાગપત્ર લીધું, શિષ્યો પાસેથી આધાર કાર્ડ વગેરે લઈ લીધા અને પછી એમનું અપમાન કર્યું. એ અપમાન શું કર્યું કે એમને શિષ્યોને રાખવાની જગ્યાએ, બિશ્નોઈ સમાજના શિષ્યોને રાખવાની જગ્યાએ ગિરીશ કોટેચાને એમાં ઘાલી દીધો. હવે આ પણ ગેરકાયદેસર થયું, કેમ કે એમાં વાંધા અરજી હતી. વાંધા અરજી 3/12/2024 મુકાણી અને વાંધા અરજી હોવા છતાં અહીંનો ચેરિટી કમિશનર જે છે નાયર જે હતો, એ ભાઈએ શું વહીવટ થયા કે શું ભ્રષ્ટાચાર કર્યા, જે 6-6 મહિના 8-8 મહિના કામ નથી થતા, જે 6-6 વર્ષ પબ્લિકને લાગી જાય, એમએલએ પોતે કીધું. આ ચેરિટી કમિશનરે જ્યારે અમને બોલાવીને અમને અમારા ટ્રસ્ટમાં નિમણૂક કરવાની હતી ત્યારે અમને બોલાવીને ઇન્ટરવ્યૂ લીધા, એક એક કલાક બેસાડી રાખ્યા અને આને ઘર બેઠા વાંધા અરજી હોવા છતાં એમાં ટ્રસ્ટી બનાવી દીધો, હુકમ બારે પાડી દીધો. તો આવા કૌભાંડોને ભ્રષ્ટાચાર થયા છે, જેના સામે મેં અવાજ ઉપાડ્યો અને બ્રાહ્મણ સમાજને કીધું કે તમે ત્રણ પાંખોમાં એકાબીજા સાથે બાંધો છો, આગળ આવો, તમારી સંપત્તિઓ લૂંટાઈ જાય છે, એની કરતાં બ્રાહ્મણ સમાજની વાડી બનાવી દો. જયદેવ જોશીને કીધું તું વકીલ છે ભાઈ, આગળ વધ, બ્રાહ્મણ સમાજ માટે આટલું કંઈ કરવાની ઈચ્છા હોય તો આ કરને, જેનાથી તું આગળ જઈને ને આ બ્રાહ્મણ સમાજની વાડી આ સમાજને આપી શકે. તો આ જે થઈ રહ્યું છે જે ખોટું છે, ધર્મની સંપત્તિ પચાવવાના પ્રયત્નો થઈ રહ્યા છે. પહેલાં ભવનાથમાં ટ્રસ્ટ બનાવવાના પ્રયત્નો કર્યા, એ વાત એણે ખોટી કરી કે ઉત્સવ સમિતિને એવું બધું ટ્રસ્ટ જ બનાવતા હતા આ લોકો, પણ ત્યાં ફાવ્યા નહીં, પછી આ બીજા આશ્રમોમાં ચાલુ કરી દીધું. તો આ ખોટું છે, એનો અવાજ ઉપાડી રહ્યો છું.
પહેલા વહેલા તો આજે ભૂતનાથની અંદર એણે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતાને ચેલેન્જ ફેંકીને બોર્ડ માર્યા હતા. એટલે વિકૃત માણસ જ આ કામગીરી કરી કે આવા બોર્ડ મારે. તમારું તો પત્રકાર જગતનું કામ છે, તમે બે બાજુ પ્રશ્ન પૂછતા હોય, જે આવતું એ લખતા હોય અને આપતા હોય, એનો ખુલાસા પણ તમે આજ કેમ મારી પાસે પણ અત્યારે આવ્યા છો? એ જ રીતે આજે એની ત્યાં ભૂતનાથ મંદિરની અંદર આ ત્રણ જણાએ એની જે ચેલેન્જ ફેંકી હતી સ્વીકારીને આવ્યા. એમાં એણે એમ કીધું કે આ આપણે આ વ્યાસ આશ્રમ આ જગ્યા બ્રહ્મ સમાજની છે અને પડાવી લેવામાં આવી. મેં તાત્કાલિક જેમ રાજકોટ પ્રેસ કોન્ફરન્સમાં જવાબ દીધો હતો ને એ જ રીતે અત્યારે પણ મેં બધાને બોલાવીને કીધું, આ જગ્યાની 30 વર્ષ પહેલા 1994માં ચેરિટી કમિશનરે હરાજી કરી રાજકોટમાં. ક્યાં, કેટલા વર્ષ પહેલા? 1994માં એ હરાજીમાં અમે ભાગ લીધો હતો અને આ જગ્યા અમે હરાજીમાં, કાયદેસર હરાજી નો થાય, 1 2 ને 3 બોલાતું હોય એ રીતે ચેરિટી કમિશનરનો આ 1994માં આ કાગળ એનો આ જાહેર નોટિસ અને આની કાયદેસર હરાજી કરવામાં આવી હતી. આ ચેરિટી કમિશનરનો હુકમ. હવે આ જગ્યા છે એ બ્રહ્મ સમાજની જગ્યા નથી. શંભુ પ્રસાદની આ જગ્યા એ રાજ જ્યોતિષ કહેવાતા અને હરાજીમાં પણ જગ્યા એને જ મૂકી હતી. આ જગ્યા હરાજીમાં પણ એને મૂકી હતી. એનું પોતાનું ટ્રસ્ટ છે. આજ મારા ભાભી માટે થઈને હું ટ્રસ્ટ બનાવું કે ભાઈ આ ટ્રસ્ટ છે ગરીબ માણસને મદદ કરવાનો, એમાં કોને લેવો કોને ન લેવો એ તો એને નક્કી કરવાનું હોય. આ અંબાજી જગ્યા તો નથી કે જે તું પડાવવા નીકળો તો, આ તું જે ભૂતનાથની જગ્યા પડાવવા નીકળો તો, આ તો હરાજીમાં લીધેલી છે મારો બંગલો પણ, અને એ પણ પ્રાઇવેટ ટ્રસ્ટ હતો. એ ટ્રસ્ટની અંદરથી અમે હરાજીમાં જગ્યા લીધી. પાછળની જે જગ્યા છે એ પ્રત્યુષના પપ્પાએ, કારણ કે એની પારિવારિક સંબંધ છે. હવે એ ટ્રસ્ટમાં કોને 3-4 ટ્રસ્ટી ઓફ થઈ ગયા હતા, એટલે પ્રત્યુષના પપ્પા મારી પાસે આવ્યા, કારણ કે મારો આની હારે પારિવારિક સંબંધ છે. એણે કીધું ભાઈ ગિરીશભાઈ અમારે તમને આમાં ટ્રસ્ટી તરીકે લેવા છે. હવે એના બાપુજીનું ટ્રસ્ટ છે. એ આ ખોટા બોલો માણસ એમ કહેતો હતો ને કે આ બ્રહ્મ સમાજની જગ્યા છે, હાલ તારી પાસે કાગળ હોય તો બતાય. આ જગ્યા એના બાપુજીનું ટ્રસ્ટ હતું, એના દાદાનું, એણે આ જગ્યા હરાજીમાં કાઢેલી હતી. એટલે પેલી વાત તો એ કે પ્રત્યુષ મારી પાસે જ બેઠો છે, પ્રત્યુષની જ મોઢે વાત તમે સાંભળી લેજો. હવે મયારામ બાપુની જે વાત કરતો હતો એ મયારામ બાપુમાં મને 5 મહિના પહેલા ટ્રસ્ટી તરીકે લીધો.
મયારામ બાપુના આશ્રમની હાલત એવી છે કે 100 વર્ષ જૂનું બિલ્ડિંગ, ત્યાં 60 છોકરા છે, ગરીબ માણસોના, મા બાપ વગરના છોકરા, એની ફી નથી લેવાતી. 37 ગાયો છે, એનો દર મહિનાનો 80,000 રૂપિયાનો ખર્ચો થાય. આ ટ્રસ્ટમાં પેલા વહેલા આ જ લોકો જે ટ્રસ્ટીઓ છે એમાં મુક્તાનંદ કરીને ટ્રસ્ટી હતો આ મહેશગીરીનો. આ લોકો મહેશગીરીને ટ્રસ્ટી બનાવવા ગયા હતા, એણે એને જવાબ ન દીધો. એનો જવાબ તમે મનસુખ વાજાને એની પાસેથી લઈ લેજો. એણે એમ કીધું કે ભાઈ મારી પાસે અત્યારે ટાઈમ નથી. બીજું, મને એ પણ મયારામ બાપુમાં હાથે પગે લાગીને ટ્રસ્ટી બનાવ્યો, અને એમાં પણ ખાસ કરીને આ જે આપણા તનસુખગીરી બાપુ પણ એ ટ્રસ્ટમાં હતા. એણે સૂચન કર્યું કે જો ગિરીશભાઈને તમે ટ્રસ્ટમાં લેવો ને તો આપણને, હું એમને પણ મદદ કરતો હતો. આ 60 લાખ રૂપિયાનું જ્યારે મેં એને દાન અપાયું ત્યારે ક્યાં હું ટ્રસ્ટી હતો. પછી લોકોને એવું થયું, કારણ કે મારા બંગલાની બાજુમાં જ મયારામ બાપુ આશ્રમ છે, 60 છોકરા ગરીબના ભણે, 38 ગાયો છે, આને નિભાવવાનો ખર્ચ તો દર મહિને એમ કે ગિરીશભાઈ છે તો આપણને ક્યાંક ને ક્યાંક થઈને દાન પુણ્ય પણ અપાવશે ને મદદ કરશે. એટલે હાથે પગે લાગીને મને 5 મહિના એમાં ટ્રસ્ટી લીધો ને એ પણ બધાએ ભેગા થઈ અને ઠરાવ કરીને ચેરિટી કમિશનરમાં મોકલો અને એ ચેરિટી કમિશનરે મંજૂર કર્યો. આને જ બનાવવા ગયા હતા મહેશગીરીને. એ જે આક્ષેપ કરે છે ને કે ત્યાં ટ્રસ્ટીમાં, તે જે મુક્તાનંદને રાખ્યો હતો અંબાજીમાં, ભાઈ વાહ, મુક્તાનંદને તું એમ કહેતો હતો ને કે તું ગયા પછી મેં મારા એમ કે મારા ચેલાને હોપીને ગયો હતો, તારા ચેલાએ શું કર્યું? એક જૈનને છરી મારી દીધી અને 6 મહિના તું જેલમાં રહ્યો હતો. એનો ચેલો પણ આના જેવો જ હોય ને, આ અંગૂઠા મારવાનો માસ્ટર માણસ છે. એણે તનસુખગીરી બાપુનો અંગૂઠો હોસ્પિટલમાં રહી તે 1:30 વાગે જઈને લઈ લીધો. આ જ રીતે તે ભૂતનાથના મહંતનો ચીખલિયાની હોસ્પિટલમાં આઈસીયુ વિભાગમાં જઈને, પોલીસે તો આ બધી માહિતી મેળવી જ લીધી છે, બધાના નિવેદનો લઈ લીધા, સીસીટીવી કેમેરા પણ. તું રાતના 1:30 વાગે પ્રાર્થના કરવા ગયો હતો એમ રાજકોટ. રાજકોટ તું 1:30 વાગે જા ને 8 જણા જાઓ, 12 જણા, 4 સાધુના કપડામાં 8 જણા, અને પ્રાર્થના કરવામાં નોટરી ભેગો લઈ જવો પડે એમ અંગૂઠા મરાવવા માટે થઈને. એટલે ખોટા બોલો માણસ છે. માં અંબાને ભૂતનાથ જ એને પાડી દેવાના છે. મારા માટેનો તાત્કાલિક ખુલાસો કર્યો કે આ વ્યાસ ટ્રસ્ટની જગ્યા એના બાપુજીની જગ્યા હતી, બ્રહ્મ સમાજની આ જગ્યા નહોતી. એના દાદા શંભુ પ્રસાદે હરાજીમાં કહી દીધી ને 30 વર્ષ પહેલા અમે હરાજીમાં ગયા હતા રાજકોટ, અને ચેરિટી કમિશનરની હાજરીમાં 3 જણા બીજા હરાજીમાં પણ હતા, જે વધારે બોલી એને જગ્યા આપવાની હતી, એ રીતે અમારી જગ્યા લીધેલી હતી. હવે મેઇન વાત છે ખાસ કરીને જેની જગ્યા છે, આજે પણ પ્રત્યુષ જ આ બાકીની જગ્યાનું સંચાલન કરે. લાઇટ બિલ એના નામના આવે છે, હાઉસ ટેક્સ એના નામનું છે. અહીંયા માત્ર એક શિવનું મંદિર છે ને હવેલી છે, એની પૂજા પાઠ કરવી, એમના માણસ રાખવા. એટલે એના ફાધરે એ સમય 2017માં મને આ 2017માં એના ફાધરે મને આમાં ટ્રસ્ટી તરીકે લીધો હતો.
પ્રત્યુષ જોશી, વ્યાસ નિવાસ ટ્રસ્ટ, જુનાગઢ. હું ટ્રસ્ટી તરીકે છું. આ છે 1994ની સાલની વાત છે. 1994ની સાલમાં અમારા દાદાએ જે તે સમયે આ જગ્યા ચેરિટી કમિશનર થ્રુ રાજકોટ ચેરિટી કમિશનરની ઓફિસ દ્વારા જ્યારે અરજી આની કરી હતી અને આ જગ્યા જે તે સમયે વધારે જે બોલી બોલાય એ લોકોને આ ચેરિટી કમિશનર જમીન આપે. એ જે તે સમયે ત્યારે કોટેચા પરિવાર હાજર હતો અને કોટેચા પરિવારે આ જમીન જે તે સમયે ખરીદી હતી. ટ્રસ્ટમાં 2017માં મારા ફાધર, જે બધા જે બીજા ટ્રસ્ટીઓ હતા ને, બધા ટ્રસ્ટીઓ ધીમે ધીમે ઉંમરને કારણે બધા જતા રહ્યા ઉપર, અને મારા દાદા પણ ઉંમરને કારણે જતા રહ્યા હતા. અને મારા ફાધર 2017માં મારા ફાધરે ગિરીશભાઈને વાત કરી કે ભાઈ ગિરીશભાઈ, હવે આમાં ટ્રસ્ટીઓ બહુ ઓછા છે, તો અમારે તમને ટ્રસ્ટીમાં લેવા છે. અને મારા ફાધરે જ ગિરીશભાઈને ટ્રસ્ટીમાં લીધા હતા 2017માં. આ કઈ બ્રહ્મ સમાજની કે કોઈની જગ્યા નથી, આ અમારી પોતાની માલિકીની જગ્યા હતી. અને મારા શંભુપ્રસાદ હરિદત્ત જોશીએ જે તે સમયે એનું ટ્રસ્ટ બનાવેલું હતું. એ ટ્રસ્ટ પછી તેમાં બીજા બહારના 5 માણસો હતા, એ બધા ગુજરી ગયા. પછી હું ને મારા ફાધર ને મારા કાકા 3 જ હતા. પછી જે તે સમયે ગિરીશભાઈને પપ્પાને વાત થઈ ને પપ્પા ગિરીશભાઈને ટ્રસ્ટી તરીકે લીધા. અને કાંઈ બ્રહ્મ સમાજની કે કોઈની જગ્યા છે નહીં, આપણા માલિકીની જ, શંભુપ્રસાદ હરિદત્ત જોશીની માલિકીની જ જગ્યા હતી.
મારું નામ મનસુખભાઈ વાજા, ટ્રસ્ટી, મયરામદાસજી આશ્રમ.
મનસુખભાઈ, આજે ટ્રસ્ટનો જે અત્યારે વિવાદની વાત થઈ છે, શું છે?
ટ્રસ્ટમાં એવું છે કે અમારું 100 વર્ષ જૂની આ સંસ્થા છે મયરામ આશ્રમ. એમાં છેલ્લા 10 વર્ષથી હું ટ્રસ્ટી તરીકે આવ્યો અને આની અંદર આવ ખંડેર હાલત જેવી હતી આ જગ્યાની. એટલે અમે અગાઉ 2-3 ટ્રસ્ટીઓ હતા કે જેની ઉંમરના હિસાબે એ નિવૃત્ત થઈ ગયા. ત્યાર પછી અમે ગિરીશભાઈને રજૂઆત કરી કે ભાઈ તમે આવો, કારણ કે અગાઉ એને 60 લાખ 50 લાખ જેવું દાન અમને અપાયું. એમાં ઉપરનો હોલ બનાવ્યો, છાત્રાલય બનાવ્યું, નવા રૂમ બનાવ્યા. એટલે ગિરીશભાઈને ત્રિવેદીભાઈ છે, તનસુખગીરી બાપુ ત્યારે જીવતા હતા, એણે પણ કીધું કે ગિરીશભાઈ તમે આવી જાઓ તો આ થોડોક વિકાસ વધારે ઝડપથી થશે. એટલે અમે ગિરીશભાઈને વિનંતી કરી, મેં, ત્રિવેદીભાઈ, તનસુખગીરી બાપુ, મગનભાઈ બોરીચાંગર, અને એને રજૂઆત કરતા ગિરીશભાઈએ હા પાડી. એટલે અમે આના વિકાસ માટેના અત્યારનો ખર્ચ એટલો બધો છે, કારણ કે 3600 ગાયું છે અને 70 જેટલા વિદ્યાર્થીઓ છે, એને રહેવું, ખાવું, પીવું એનો ખર્ચ બહુ થતો હતો. એટલે આવકનું સાધન બહુ કાંઈ હતું નહીં, કારણ કે ગૌશાળાનો ખર્ચ બહુ જ હતો. એટલે અમે ગિરીશભાઈને વિનંતી કરીને ગિરીશભાઈને અમે ટ્રસ્ટીમાં 6 મહિના પહેલાં લીધા. મહેશગીરી બાપુ પાસે અમારા ત્રિવેદીભાઈ ટ્રસ્ટી છે, એ ગયા હતા અને મહેશગીરી બાપુને કીધું કે ભાઈ તમે અમારા ટ્રસ્ટમાં આવી જાઓ. પણ 2-3 વાર ગયા હતા, પણ મહેશગીરીના માણસે એને એમ કીધું કે ભાઈ મારે રહેવું નથી એમ.
મહેશગીરી બાપુ
ના પડી ટ્રસ્ટમાં લેવાની, પછી તમે ગિરીશભાઈને વાત
મને હા, એ ત્રિવેદીભાઈને ને પછી અમે ગિરીશભાઈ પાસે ગયા. ત્રિવેદીભાઈએ કીધું કે ભાઈ, અમે ગિરીશભાઈને અમે લેવા છે, તો તમે હા પાડો તો અમારે નથી લેવા એમ. તો એણે એને ના પાડી એના માણસોએ કે ભાઈ, મારી પાસે ટાઈમ નથી એમ.